અંકલેશ્વર શહેરમાં હાંસોટ રોડ ઉપર આવેલા તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્ષમાં ચાલતા ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પાની આડમાં દેહ વેપારનો ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો હોવાની બાતમી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ એએચટીયુને મળતા પોલીસે દરોડા પાડી ભાંડાફોડ કર્યો હતો. મહિલા સંચાલકની ધરપકડ કરી હતી, જ્યારે માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો હતો. જિલ્લા આ હ્યુમન ટ્રાફિકિંગ રોકવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયા તથા તેમની ટીમ હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા ની યાદમાં દેહ વિક્રીનો વેપાર કરી રહ્યો છે. જે બાતમીને ખાતરી કરવા માટે ડમી ગ્રાહક મોકલવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન મસાજની આડમાં દેહ વેપાર ચાલતો હોવાનું સ્પષ્ટ થયું હતું. દરોડા દરમિયાન મુંબઈની એક યુવતી દેહ વેપારમાં સંકળાયેલી હાલતમાં મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી સ્પાની સંચાલિકા નીલમ રાણા, મૂળ નિવાસી દિલ્હી, હાલ નિવાસ અંકલેશ્વરને ઝડપી પાડી હતી, જ્યારે સ્પાના માલિક સોએબ અબ્દુલ ફારૂક, ઉંમર એકત્રીસ, નિવાસ સર્વોદયનગર, અંકલેશ્વર વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા સાત હજાર પાંચસો, રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ને દસ મળીને કુલ ચૌદ હજાર આઠસો ને દસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ એક હજાર નવસો ને છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ અને સાત હેઠળ ગુનો નોંધાયો છે.